અરે પ્રધાનજી, આજે રામદેવ અને વિરમદેવનો જન્મ દિવસ છે, માટે રાજમાંથી રામદેવ અને વિરમદેવને બોલાવો.
અરે મહારાજ, બંને ભાઈ આવતા જણાય છે મહારાજ.
પિતાશ્રીને પ્રણામ. કહો પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ કહો.
હા બેટા, આજે તમારો જન્મ દિવસ છે.
ભલે પિતાજી.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
આજે રામદેવ અને વિરમદેવનો જન્મ દિવસ છે, માટે જો કવિરાજ હોય તો જમાવટ પડી જાય, તો જમાવટ પડી જાય.
અરે તો આ ધન ધન મારવાડ દેશને અન ધન ધન પોકરણ ગઢ ગામ, પણ આ ધન ધન અજમલ રાયને. અરે ત્યાં તો પ્રગટાય રામદેવ પીર.
એ હા કવિરાજ, હા કવિરાજ,
તો જનુની જણ તો ભગત જણજે, અનેકા દાતાર અનેકા સુર, પણ નહીં તર રેજે વાંજણી. અરે તારા મતે ગુમાવીશ નૂર.
ભલો કવિરાજ, ભલો કવિરાજ, ભલો.
તો રામા તમારા દેવડે અને ધમકે લોબાનના ધૂપ, પણ આ નર નારી તમને નમનું કરે. અરે તમને નમે મોટા ભૂ ભૂ એમ તારો કે તે જમે ચંદ્ર છુપે નહીં, એમ તારો કે તે જમે ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો. એ મારા ચડ્યો રાજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, માંગન આયો આયો. એમ ચંચલ નારી કોને છુપે નહીં, પ્રીત છુપે નહીં, પ્રીત લગાયો. કવિ ગંગા કહે અકબર, કર્મ છુપે નહીં ભભૂત લગાયો. ધાન કોખજી જબાયની ને શિવાજી જન્માતા, તલવાર કેરી તાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર ફેંકી પુત્રને રણ યુદ્ધના મેદાનમાં, અમદેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ધાડા લડે મસ્તક ઉડે મેદાન હાહાકાર હો. અરે હું મરદ મારું ત્યારે સાબાસના પોકાર હો. જાવ હું સમસાન ત્યારે પુષ્પનો વરસાદ હો. વેગડ કાજે વાર કરવા વાછરા તૈયાર હો વીરે, વાછરા તૈયાર હો વીરે, વાછરા તૈયાર. અરે ઘણી ખમા બાપ યજમલને અત્યારે કચેરીની અંદર બોલાવવાનું કારણ?
અરે હા કવિરાજ, આજે રામદેવ અને વિરમદેવનો જન્મ દિવસ છે, માટે કેસર કસુંબા ઘોરો.
ભલે મહારાજ. એ આવો પેલો રે એક કસુંબો ધરતી માતને ધરો. એમ કારી માની લ્યો ધરતી માં હાથ પેલો રે કસુંબો ધરતી માતને ધરો.
એ આજ બીજો રે કસુંબો યુગતા સૂર્યને ધરો. એમ કારી માની લ્યો સૂર્ય દેવ બીજો રે કસુંબો યુગતા સૂર્યને ધરો. એ આજ ત્રીજો રે કસુંબો સભાજન તમને ધરો. એમ કારી માની લ્યો સભાજન ત્રીજો રે કસુંબો સભાજન તમને ધરો. એ આજ ચોથો રે કસુંબો અજમલ રાયને ધરો.
ભલો કવિરાજ ભલો, કવિરાજ ભલો.
એમ તારી માની લ્યો અજમલ રાય ચોથો રે કસુંબો અજમલ રાયને ધરો. એ આજ પાંચમો કસુંબો વિરમ દેવ વીરને ધરો. એ કરી માની લ્યો વિરામ દેવ વીર પાંચમો કસુંબો વિરામ દેવ વીરને ધરો. એ આજ છઠ્ઠો રે કસુંબો રામદેવ પીરને ધરું. એમ કરી માની લ્યો રામદેવ પીર છઠ્ઠો રે કસુંબો હિંદવા પીરને ધરું.
એ આજ સાતમો કસુંબો કવિરાજ તમને ગુરુ રે. એ આજ સાતમો કસુંબો કવિરાજ તમને ધરો રે. એમ કરી માની લ્યો ને કવિરાજ સાતમો કસુંબો કવિરાજ તમને ધરો, તમને ધરો રે. અરે કવિરાજ, કેસર કસુંબા મીઠા કરો.
અરે મહારાજા માફ કરજો, કેસર કસુંબા મીઠા ક્યાંથી થાય? મારવાડની ધરતી ઉપર ભૈરવ નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે. વીસ વીસ ગાંવ ઉપર માણસ કે પશુ જેવી જાત રહેવા દીધી નથી, તો કેસર કસુંબા મીઠા ક્યાંથી થાય?
અરે કવિરાજ, આ તમે શું બોલી રહ્યા છો કવિરાજ? તેમનું તમને ભાન છે કવિરાજ?
અરે પૂરેપૂરું ભાન છે મહારાજ.
અરે નહીં કવિરાજ, હજુ તમને એમનું ભાન નથી કવિરાજ. હજુ તો રામદેવ વિરમદેવ નાના છે કવિરાજ. તમે આવું બોલી અને તેમને સુરત ના ચડાવો કવિરાજ. અરે જ્યારે મોટા થશે કવિરાજ ત્યારે જરૂર ભેરવાનો સહાર કરશે કવિરાજ.
અરે મહારાજા, વાણિયાના બચ્ચાને નામા લખતા શીખવવા નથી પડતા, તેમજ રજપૂત બચ્ચાને રણે ચડવાની રીતુ શીખવવી નથી પડતી. ઈ તો જનેતાના ઉદરમાંથી શીખીને જ જન્મે છે.
બસ કરો કવિરાજ, બસ કરો. આજે જ્યાં સુધી પાપી ભેરવાનો સાર ન કરું ને ત્યાં સુધી આ છઠ્ઠો કસુંબો ગ્રાત છે.
અરે રામદેવ, કસુંબો અગ્રાત કરતા પહેલા વિચાર કરજો. આ કાંઈ ગેડી દડાની રમત કે દાંડિયા રાસની રમત નથી, આ તો મહાન ભયંકર ભેરવાનો સાર કરવાનો છે.
હા કવિરાજ, હા, હું પણ જાણું છું આ કોઈ નાની સૂની વાત નથી, આ તો ભયંકર ભેરવાનો સાર કરવાનો છે. પણ આપ એની ચિંતા છોડી દ્યો. આજે જ્યારે સમય આવશે ને ત્યારે અવશ્ય હું પાપી ભેરવાનો સાર કરીશ. કવિરાજ, ભેરવાનો સાર નિશ્ચિત છે. પિતાશ્રી, સભાને દરખાસ્ત કરો.